શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ SATSANG DARSHANમાં. આજે આપણે વિશ્વકર્માજી કોણ છે અને તેનું મહત્ત્વ આપણા જીવનમાં શું છે તેની વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. વિશ્વકર્મા જયંતિ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે દેવશિલ્પી ભગવાન વિશ્વકર્માના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. તેઓ દેવતાઓ, રાક્ષસો અને માનવજાત માટે દિવ્ય સ્થાપત્ય અને શસ્ત્રોના નિર્માતા છે. વિશ્વકર્મા ભગવાન કોણ હતા? હિન્દુ શાસ્ત્ર મુજબ ભગવાન વિશ્વકર્મા બ્રહ્માનંદી પ્રજાપતિ પુત્ર છે અને તેઓ બ્રહ્માંડના મહાન ઇજનેર અને દેવતાઓ માટે મહાન નગરો, શસ્ત્રો અને રથો બનાવવા માટે પ્રખ્યાત છે. તેઓને હિન્દુ કલા, શિલ્પ, યાંત્રિક વિજ્ઞાન અને સ્થાપત્ય વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ વિશ્વકર્મા ભગવાનના મહત્વપૂર્ણ સર્જનો. ભગવાન વિશ્વકર્માએ અનેક દિવ્ય અને અજોડ રચનાઓ કરી છે, જેમાં શિલ્પ, શસ્ત્રો અને ઉડનખટોલા સામેલ છે. પેલું સ્વર્ગલોક. ઇન્દ્રના રાજ્ય તરીકે ઓળખાતા આ દૈવિક સ્થાપને વિશ્વકર્માએ રચ્યું હતું. બીજું દ્વારિકા. ભગવાન કૃષ્ણ માટે તેમણે ભવ્ય અને અદ્વિતીય દ્વારકા શહેરનું નિર્માણ કર્યું હતું. ત્રીજું સુદર્શન ચક્ર. ભગવાન વિષ્ણુનું અપ્રતિમ અને દિવ્ય શસ્ત્ર. ચોથું ઇન્દ્રપ્રસ્થ. મહાભારત કાળમાં પાંડવો માટે શણગારેલા અને રહસ્યમય મહેલની રચના કરી હતી. પાંચમું લંકા. રાવણ માટે સોનાના મહેલથી બનેલી લંકા નગરીનું નિર્માણ કર્યું હતું. છઠ્ઠું પુષ્પક વિમાન. આ ઉડનનું રથ રાવણ માટે બનાવવામાં આવ્યું હતું, જે બાદમાં રામચંદ્રજીના હસ્તગત થઈ ગયું છે. તો ચાલો જાણીએ કે વિશ્વકર્મા જયંતિ કઈ તિથિએ આવે છે અને કયા માસમાં આવે છે. વિશ્વકર્મા જયંતિ મહા મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી એટલે કે તેરસના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર સામાન્ય રીતે ફેબ્રુઆરી મહિનામાં આવે છે. વિશ્વકર્મા જયંતિ કયા ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ છે તો તે જાણીએ. ઇજનેરો, વાસ્તુકારો, શિલ્પકારો, મજૂરો અને હસ્તકલા નિષ્ણાતો, ફેક્ટરી અને કારખાનાના કર્મચારીઓ, યાંત્રિક અને ટેકનિકલ કર્મચારીઓ માટે. તો વિશ્વકર્મા જયંતિની ઉજવણી ક્યારે કરીશું? વિશ્વકર્મા જયંતિ હિન્દુ સંસ્કૃતિમાં વિશેષ પૂજન અને ધાર્મિક વિધિ દ્વારા ઉજવાય છે. વિવિધ વિસ્તારોમાં આ ઉત્સવ અલગ અલગ રીતે ઉજવાય છે, પરંતુ મુખ્ય વિધિ આ પ્રમાણે છે.
તેની વિશેષ પૂજા અને હવન થાય છે. આ દિવસે મંદિર, ઘર, કાર્યસ્થળ અને વિશ્વકર્મા ભગવાનની મૂર્તિની સ્થાપીને વિશેષ પૂજા કરવામાં આવે છે. યજ્ઞ અને હવન દ્વારા ભગવાન વિશ્વકર્માની કૃપા મેળવવાનો પ્રયાસ કરવામાં આવે છે. મશીનો, સાધનો અને કારખાનાઓમાં મશીનોની પૂજા કરી અને શુભ માનવામાં આવે છે. યાંત્રિક સાધનોની વિશેષ પૂજા કરાય છે. કારખાનાઓ, વર્કશોપ અને દુકાનોના સાધનો, મશીનો અને યાંત્રિક ઉપકરણોની વિશેષ પૂજા થાય છે. લોકો મશીન અને સાધનોને ફૂલો, ચંદન અને કંકુ અને ચોખાથી પૂજા થાય છે. આ દિવસે મજૂરો અને કર્મચારીઓ પોતાના મશીનનું રિપેરિંગ અને સફાઈ પણ કરે છે. કર્મચારી ઉજવણી અને પ્રસાદ વિતરણ કેવી રીતે થાય છે? કંઈક કંપનીઓ અને ફેક્ટરીઓમાં કર્મચારીઓ માટે વિશેષ ભોજન અને અવકાશ રાખવામાં આવે છે, એટલે કે રજા રાખવામાં આવે છે. પ્રસાદ તરીકે લાડુ, મીઠાઈ અને ફળનું વિતરણ થાય છે. વિશેષ યાત્રાઓ અને જાગૃતિ કાર્યક્રમો. કેટલાક સ્થળોએ વિશ્વકર્મા ભગવાનની ઝાંખીઓ અને યાત્રાઓ કાઢવામાં આવે છે. ઇજનેરો, ટેકનિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે વિશ્વકર્મા ભગવાન સંદેશ અને શિલ્પ વિજ્ઞાન પર સ્પર્ધાઓ અને સેમિનારનું આયોજન થાય છે. વિશ્વકર્મા જયંતિનું આધુનિક મહત્ત્વ શું છે તે હવે આપણે જાણીએ. આજના યુગમાં જ્યાં ટેકનોલોજી અને ઇજનેરી ક્ષેત્ર અગ્રણીય છે, વિકાસ થઈ રહ્યો છે, ત્યાં વિશ્વકર્મા જયંતિનું મહત્ત્વ વધતું જાય છે. ઇજનેર અને વૈજ્ઞાનિકો માટે આ દિવસ નવી શોધ અને ટેકનોલોજી પ્રગતિ માટે પ્રેરણાદાયક છે. કારખાનાઓ અને ઉદ્યોગમાં કામ કરતા શ્રમિકો માટે સન્માનનો દિવસ છે. ટેકનોલોજી, ઉદ્યોગ, કારખાનાઓ અને મેન્યુફેક્ચરિંગ કંપનીઓ આ દિવસે વિશેષ પ્રાર્થનાઓ અને કર્મચારી સન્માન કાર્યક્રમ યોજે છે. વિશ્વકર્મા જયંતિ અને શાસ્ત્રીય દર્શન શું કહે છે તેની આપણે વાત કરીએ. વિશ્વકર્મા જયંતિ માત્ર શ્રમ અને ટેકનોલોજી મહત્ત્વપૂર્ણ નથી, પરંતુ તે ધાર્મિક અને શાસ્ત્રીય રીતે પણ અત્યંત મહત્વ ધરાવે છે. પહેલું, શ્રીમદ ભગવદ્ ગીતા પ્રમાણે ભગવાન કૃષ્ણ કહે છે, મહાન સર્જકોમાં હું વિશ્વકર્મા છું. એટલે કે વિશ્વકર્મા સૃષ્ટિ અને સર્જનના પ્રતીક છે. બીજું, ઋગ્વેદમાં વિશ્વકર્માનું વર્ણન. વિશ્વકર્મા નમસ્તુભ્યમ. ઋગ્વેદમાં વિશ્વકર્માને સર્વશક્તિમાન અને વિજ્ઞાનના સ્વરૂપમાં દર્શાવ્યા છે. ત્રીજું, આધુનિક વિજ્ઞાન અને વિશ્વકર્મા. આજની ઇજનેર અને ટેકનોલોજી વિશ્વકર્માના સિદ્ધાંત પર આધાર રાખે છે. આર્કિટેક્ચર, મશીનરી, ટેકનોલોજી અને ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે કામ કરનારાઓ માટે વિશ્વકર્મા ભગવાન એક પ્રેરણાદાયક છે.
છેલ્લો એનો ઉદ્દેશ શું છે? એટલે કે નિષ્કર્મ. વિશ્વકર્મા જયંતિ શ્રમ, કુશળતા અને સર્જનાત્મકનું પ્રતીક છે. આ તહેવાર પ્રભુ વિશ્વકર્માની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધા અને મહેનતનું મહત્ત્વ શીખવે છે. ઇજનેરો, ટેકનોલોજી નિષ્ણાતો અને શ્રમજીવી લોકો માટે આ દિવસ એક ઉત્સાહ અને પ્રગતિનું પ્રતીક છે. કર્મ કર, વિશ્વકર્માને સમર્પણ કર, આ સંદેશ સાથે વિશ્વકર્મા જયંતિ શ્રદ્ધા, શ્રમ અને પ્રગતિ માટે ઉજવાય છે. જય વિશ્વકર્માજી. અમારો આજનો આ વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તેમજ તમારા સગા સ્નેહીઓ અને મિત્રોને શેર કરો. અમારી આ SATSANG DARSHAN channel ઉપર સનાતન ધર્મને લગતા આવા જ ઉપયોગી વિડીયો મૂકવામાં આવે છે. માટે આવા ઉપયોગી જ્ઞાન મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી વિડીયો મૂકતા જ આપને જાણકારી મળી રહે. નવા વિષયના નવા વિડીયો સાથે ફરી મળીશું. ધન્યવાદ. જય વિશ્વકર્માજી.